જ્યારથી visavadar ની પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી ત્રણે ત્રણ ઉમેદવારો લડી લેવાના મૂડમાં છે અને અત્યારે તો ફક્ત ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી થઈ ગયું છે, કારણ કે બંને ઉમેદવારો એકબીજા સામે અડીખમ નેતૃત્વ આપી રહ્યા છે અને એવું કહે છે કે ઝૂકેગા નહીં, એ પછી આમ આદમી પાર્ટીના હોય કે પછી ભાજપના જ કેમ નથી. ગઈકાલે Gopal Italia દ્વારા બે જગ્યાએ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું અને સ્ટિંગ ઓપરેશન થયા બાદ વિરોધીઓનો પર્દાફાશ થયો છે અને હવે જે જગ્યા પર, જે આનંદપુરા નજીક જે વાડી આવેલી છે, જેના પરથી જે દારૂનો મસમોટો જથ્થો પકડાયો હતો, જ્યાં ગ્રામ્ય પોલીસ પણ હતી, જ્યાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ Gopal Italia હોય, રાજુ કરપડા હોય, કોઈ પણ હોય, બધા કાર્યકર્તાઓ ત્યાં પણ જોવા મળ્યા હતા. અને હવે જે વાડીનો માલિક છે ખેડૂત અશ્વિન મહેતર જેનું નામ છે, એને સૌથી મોટો ખુલાસો કર્યો છે અને એને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીના એ નેતા Gopal Italia દ્વારા મારી વાડીમાં દારૂનો જથ્થો મૂકવામાં આવ્યો છે. સૌથી મોટો ઘટસ્ફોટ એના દ્વારા કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા દારૂનો જથ્થો મારી વાડીમાં મૂકવામાં આવ્યો છે અને એવું પણ કહ્યું છે કે મારી વાડીમાં ઓરડી છે, ઓરડીની અંદર દારૂનો જથ્થો મૂકવામાં આવ્યો છે, અમે ઓરડીને તાળું નથી મારતા, એટલે કોઈ પણ આવીને મૂકી જાય એનું એવું કહેવું છે. અને સાથે સાથે આરોપ આમ આદમી પાર્ટીના એ નેતા Gopal Italia પર પણ લગાવવામાં આવી રહ્યા છે અને આ સાથે એવું પણ કહ્યું છે કે ઓરડી ખુલ્લી રહેતી હોય, જે રીતે મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, ખેડૂતનું એવું કહેવું છે, ખેડૂતની મદદની વાત કરે અને ખેડૂતો આ રીતે ફસા ખેડૂત રિપીટ ખેડૂતનું એવું પણ કહેવું છે કે Gopal Italia એક બાજુ તો એમ કહે છે કે હું ખેડૂત પુત્ર છું, ખેડૂત માટે લડીશ, ખેડૂત માટે હું ધારાસભ્ય બનીશ, ખેડૂતના દરેક પ્રશ્નોનું હું નિરાકરણ લાવીશ, ત્યારે અશ્વિન મહેતર એવું કહી રહ્યું છે કે આમ તો ખેડૂતો માટે લડી રહ્યા છે, ખેડૂતની મદદ કરશે, તો શું આ રીતે ખેડૂતોની મદદ કરશે કે મારી વાડીમાં આવીને જે દારૂનો જથ્થો છે આમ આદમી પાર્ટીના એ Gopal Italia આવીને મૂકી ગયા છે, એવું અશ્વિન મહેતરનું કહેવું છે. અને પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે, એમને ફરિયાદ પણ આપી છે પોલીસ સ્ટેશનમાં જઈને. ગ્રામ્ય પોલીસને એવું પણ કહ્યું છે કે આજ દિવસ સુધી મારા ઘર પર એક પણ કેસ નથી બન્યો, તો આ પ્રકારનું કૃત્ય હું કેવી રીતે કરું અને હું શું કામ કિરીટ પટેલને એમ કહું કે ભાઈ તમે દારૂનો જથ્થો મારા વાડીમાં વાડીમાં આવીને મૂકી જજો, એટલે મને ટોટલી ફસાવવામાં આવી રહ્યું છે એવું અશ્વિન મહેતર કહી રહ્યા છે. હવે જુઓ શું કહી રહ્યા છે અશ્વિન મહેતર અને પોલીસે શું કહ્યું છે.
આણંદપુર, હું અશ્વિન આહિર. મારી વાડી ખડિયાથી આણંદપુર જતા રસ્તે છે અને રોડને કાંઠે છે. મારી વ્યવસાય ખેતી છે અને હું પશુપાલન રાખું છું. મારી વાડી એક ઓયડી છે, એની અંદર ખાણ અને ખેતીનો ઓજાર મૂકેલો છે. તાળા મારેલા હોય નહીં કોઈ દી, પણ એની અંદર ગોપાલ ઇટાલિયાના માણસો આવી અને દારૂ મૂકી અને પછી પોલીસ સ્ટેશને જાણ કરી અને મારી માથે ફરિયાદ કરેલી છે. અને આમ ખેડૂતોની વાતો કરે છે અને આમ ખેડૂતને આજ મને ખેડૂતને ફસાવ્યો છે. ટૂંકી લોકશાહના મેળવી અને આ બધું ષડયંત્ર કરેલું છે અને મારે એક જાતનું વ્યસન નથી અને મારા પરિવાર માથે આજની તારીખમાં કોઈ પણ ગુનો નથી, એટલા માટે આની યોગ્ય તપાસ થાય એવું હું પોલીસ સ્ટેશનમાં વિનંતી કરું અને મને યોગ્ય ન્યાય મળે.
આજરોજ સાંજના સમયે જુનાગઢ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમને તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ખડિયા મેંદરડા જે રસ્તો નીકળે છે તેની બાજુના ખેતરમાં એક ખુલ્લી ઓરડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હોવાની માહિતી મળેલી. તેના આધારે તાલુકા પોલીસ દ્વારા ઘટના સ્થળે જઈ અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા ચારસો સત્યોતેર બોટલનો છે એ કેસ કરવામાં આવેલો છે. સાથે સાથે આ તમામ મુદ્દામાલ છે પોલીસ સ્ટેશન લાવવામાં આવેલો છે અને તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ વાડી માલિક અશ્વિનભાઈ મહેતા દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી છે, જેમાં તેમણે જણાવેલું કે તેમના તેમના પર કે તેમના પરિવારના સભ્યો ઉપર આજ દિન સુધીમાં કોઈ પોલીસ કેસ થયેલો નથી, પરંતુ પોતાની વાડીએ આ ઇંગ્લિશ દારૂનો જથ્થો આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને તેના કાર્યકર્તાઓએ મળી અને પોતાની વ્યક્તિગત પ્રતિષ્ઠા ખરડાય તથા પક્ષને નુકસાન થાય, પોતે બીજેપી સાથે જોડાયેલા હોય તેના માટે આ આખું કાવતરું ઘડી અને નુકસાન કરવાના ઈરાદાથી સસ્તી પબ્લિસિટી મેળવવા માટે આ પ્રકારનો આખું કાવતરું કરેલાની આક્ષેપ કરતી અરજી કરેલી છે. તેમજ તાલુકા પોલીસ સ્ટેશન પાસે તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય, ખરેખર આ દારૂ ક્યાંથી આવેલો છે, કોણે ત્યાં મૂકેલો છે અને સૌથી પહેલાં ઘટના સ્થળે કોણ પહોંચ્યું, આ તમામ હકીકતો સામે આવે તે માટે જે અરજદારે અરજી કરેલી છે. હાલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ દ્વારા આ બંને બાબતોની તટસ્થતાપૂર્વક તપાસ શરૂ છે.